નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. માવઠાની આગાહી, ચક્રવાતની સ્થિતિના કારણે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાઓ છે. ચાલુ મહિનામાં અંતમાં અને ડિસેમ્બરના કમોસમી વરસાદનું અનુમાન છે. ખાસ કરીને ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠાનું કમોસમી વરસાદ અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે. ત્યારે હવામાનના સતત પલટાના કારણે હજુ સુધી ઠંડીનું જોર પકડ્યું છે, પરંતુ પછી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગે એ રાજધાની દિલ્હી ઉપરાંત ઉત્તર પ્રદેશ અને બિહાર સહિત અનેક રાજ્યો માટે નવું અપડેટ જારી કર્યું છે. ત્યારે દિલ્હીમાં આજથી ઠંડી વધુ તીવ્ર બનશે. ત્યારે સવારે હળવું ધુમ્મસ રહેશે, પરંતુ દિવસ દરમિયાન હવામાન સ્વચ્છ રહેશે અને સૂર્ય દેખાશે. સવારે અને રાત્રે ઠંડી રહેશે. મહત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. પવનની ગતિ દસથી પંદર કિમી પ્રતિ કલાકની હોઈ શકે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.